દારૂ પ્રથા અને ડીજે પ્રથા સનાતન ધર્મ બંધ થાય એના લીધે અમારા સમાજમાં પાછળ લેવાનું કારણ માત્ર ડીજે, દેજ અને દારૂ.
બરાબર,
એનાથી આ આદિવાસી સમાજ ઘણો બધો પાછળ ગયો. શિક્ષણમાં બધી ઘણી બધી તકલીફ થઈ ગઈ, બાળકોનું શિક્ષણ થતું નથી. આખી આખી રાત મોટા અવાજે ડીજે વગાડે, બીમાર લોકો, હૃદયના બીમારીઓ, આ બધાને ઘણું બધું નુકસાન. ખાસ કરીને અમારા બાળકો શિક્ષણમાં બહુ જ પછાત હોય તો આ ડીજેને કારણે, દારૂ અને દેહ. સમાજને કુરિવાજોમાં દેહ, અમે બધું જ સમાજની રીતે મિટિંગો કરીને દેહ બંધ કરી દીધું, દારૂ પણ બંધ કર્યું સાહેબ.
સારી વસ્તુ.
અને ખાસ અમારો પ્રશ્ન ડીજેવાળા માનતા નથી સાહેબ, એટલે આપ સાહેબને અમે આ આવેદનપત્ર
જો એના માટે કદાચ આમાંથી બધા આગેવાનો નહીં હોય, પણ આપણે સરપંચોની મિટિંગ બોલાવી હતી. આમાં કોઈ આમાં હાજર હશે ને ખબર હશે, બરાબર હતા ને?
છે.
એટલે એ મિટિંગ આપણે બોલાતી મિટિંગમાં મેં કીધું હતું કે જે સરકારનું જાહેરનામું છે, જાહેરનામા સિવાયના સમયમાં કોઈ ડીજે વગાડી નહીં શકે. ડીજે વગાડવા માટેની જે પરમિશન પોલીસ સ્ટેશનથી મામલતદારમાંથી જે લેવાની હોય એ લેવી પડશે. અને બીજું, ગામમાં કોઈ પણ જગ્યાએ જાહેરનામાનો સમય પૂરો થાય એના પછી ડીજે વાગતું હોય તો અમારા પોલીસ સ્ટેશનનો નંબર એ અમે શેર કર્યો છે અને બધાને આપ્યો છે, બરાબર? તો એ કીધું જ છે કે ભાઈ તમે જ ફોન કરશો તો અમે અહીં લઈ જઈશું, બરાબર? અને બીજી વસ્તુ એ કે ભાઈ જો તમારો સમાજ જ ભેગો થઈને નક્કી કરતું હોય કે ભાઈ આપણે ડીજે નથી જ વગાડવું, ડીજે નથી જ બોલાવવું, જો બધાની સહમતિ થતું હોય તો તો પ્રશ્ન આવવાનો જ નથી. અને એમાં તમારા ખર્ચા બચશે. મેં તો એ એ સલાહ આપી હતી કે પૈસા વધે, પૈસાનું કોઈ જગ્યાએ તમે એફડી કરાવી દો કે ભાઈ દીકરી છે કે દીકરો છે એના ખાતામાં મુકાઈ દો, તેના કામમાં આવશે ભવિષ્યમાં, બરાબર? દહેજ પ્રથાવાળું જે તમે કહો છો દહેજવાળું ઓછું કરો તો એ તમારા માટે જ સારું છે. કેમ કે દહેજ વસ્તુ એવી છે કે માણસને લગ્ન કરવા પહેલાં એની ચિંતા શેની થાય? દહેજની ચિંતા થાય કે દહેજનું કઈ રીતનું સેટ થાય, બરાબર? તો એ જો સમાજ અહીંથી તમારે જે પગલાં લઈ રહ્યો છે અને જો સમાજ સમજદાર લોકો અને સમાજ અને આગેવાનો, ભણેલા ગણેલા લોકો આ બધા ભેગા થઈને જો એક પ્રયત્ન સારો આવો ચાલુ રાખે. એક અહીં આપણે સભા થઈ હતી વચ્ચે, મને ખ્યાલ છે, પણ આવું તમારા પંચોની રીતે અને પંચાયતની રીતે જો બધું આ રીતે નક્કી થતું હોય તો એ સારી બાબત છે, બરાબર? એમાં અમે તમારું સમર્થન કરીએ છીએ. દારૂની બાબતમાં અમે એકદમ અમારી ઝીરો ટોલરન્સની નીતિ છે કે ભાઈ દારૂ છે, તમને ધ્યાનમાં આવે કોઈ જગ્યાએ તો અમને કહો, અમે પકડી લઈશું, બરાબર? અને અમે પકડીએ જ છીએ, બરાબર? જિલ્લાની અંદર સર્વશ્રેષ્ઠ કામગીરી અમે ધાનપુર પોલીસ સ્ટેશનમાં દારૂ પકડવાની બાબતમાં અમે કરીને દેખાડી છે આ મહિને, બરાબર? અને આવનારા સમયમાં અમારે એ ચાલુ રહેશે. એટલે તમે એમાં એમાં અમારે તમારો સાથ સહકાર જોશે, બરાબર? એટલે આ બધી વસ્તુ તમે જે કરી છે, સમાજના આગેવાનો ભેગા થઈને કરી છે, એ ખરેખર અભિનંદનને પાત્ર છે અને અમને ગમ્યું છે, બરાબર? જે સુધારો ધીરે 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 ચાલી રહ્યું છે, બરાબર? અને એ વખતે મેં મિટિંગ કરીને ત્યારે એક ભાઈએ મને પૂછ્યું હતું એમ કે સાહેબ આ વસ્તુનો અમલ નહીં ના થાય તો શું કરવાનું? એટલે મેં એમને કીધું કે ભાઈ તમે કુંડામાં હજી એક કેરીનું ગોટલું રહ્યું ને એ વાવ્યું છે, શું કહેવાય, એ વાવ્યું છે, એને બરોબર માટી જોશે, બરાબર ખાતર નાખવું પડશે, એને મોટું કરવું પડશે, મોટું થશે પછી બે પાંચ દસ વર્ષે એને ફળ આવશે, ત્યારે તમે એની કેરી ખાઈ શકો, બરાબર? તો સમાજે આ શરૂઆત કરી છે ને સુધારો કરવાની, એનું ફળ ક્યારે મળશે? બે પાંચ વર્ષમાં મળશે, પણ કેવું છે કે એ નક્કર મળશે. પણ આ પ્રયત્નો તમારે આ વર્ષે નહીં, આવનારા પાંચ વર્ષે સાત વર્ષ સુધી ચાલુ રાખવા પડશે. પછી કેવું કે આ વર્ષે બધા તમે અત્યારે ઉતાવળ કરીને ભેગા થઈને મહેનત કરીને, આમાં પછી કેવું આગેવાનોને સાંભળવાનું આવે, પછી આગેવાનોને આવેદનપત્ર આપવામાં આવે અને આ કોઈ આગેવાનો હોય સદ્ધર હોય, પછી એના ઘરે ત્રણ ડીજે લાવે તો પછી બીજા લોકોને પછી અસંતોષ થાય, થાય કે ના થાય? ખોટી વાત છે, સાચી વાત? એટલે એમાં પછી આગેવાનોને ભોગ દેવો પડશે, આગેવાનોને એ કરવું પડશે, બરાબર? નહીતર કેવું થાય પછી આ લોકો તો તમે કહો એટલે હાલ બંધ કરી દેશે. પણ પેલું ગાંધીજી વાળી વાત ખબર છે ને? ગાંધીજીને એક છોકરો, એક એક એની માં છોકરાને લઈને ગઈ કે બાપુ આ બહુ ગોળ ખાય છે અને ગુમડા થાય છે. તો બાપુ કે કઈ વાંધો નહીં, અઠવાડિયા પછી આવો. પછી અઠવાડિયા પછી ગયા, પાછું કીધું તો પેલું ગોળ ખાવાથી આને ગુમડા થાય છે, તો બાપુ તમે એને સમજાવો ને છોકરાને. તો ગાંધી બાપુ એમ કીધું કે કઈ વાંધો નહીં, હજી અઠવાડિયા પછી આવો. તો ત્રીજી વખત ગયા ને પછી પેલા છોકરાને ઠપકો આપ્યો કે બેટા ગોળ નહીં ખાવાનો હોય, બરાબર, ગોળ ખાવાનું બંધ કરી દે. એટલે એની માએ પૂછ્યું કે બાપુ હું બે વખત ધક્કો ખાઈને ગઈ તો તમે કેમ ત્યારે એમ ના કીધું ગોળ ના ખાધો? કે તમે બે અઠવાડિયા પહેલા કીધું હોત તો આને ગોળ ખાવાનું બંધ કરી તો ગુમડા મટી ગયા હોત. તો બાપુ એમ કીધું ત્યારે હું ગોળ ખાતો હતો, પછી તમે બે અઠવાડિયા મારી પાસે આવ્યો તો મેં ગોળ ખાવાનું બંધ કરી દીધું. એટલે હવે મેં ગોળ ખાવાનું બંધ કર્યો ત્યારે હું એને કહી શકું છું કે હવે તું ગોળ ના ખાતો, સમજો ને? એટલે આમાં મેં વાત કરી એમાં આગેવાનો ખાસ આવી ગયા, બરાબર? આગેવાનો કંટ્રોલ કરશે તો થઈ જશે, બરાબર? પછી કેવું થાય, નાના માણસ તો તમે કહેશો એટલે માની જશે, પણ આગેવાનો પછી એમની પાસે એમ થાય કે ના ભાઈ હું તો મોટો માણસ છું, ગામમાં મારી ઇજ્જત છે ને વેલ્યુ છે ને, મારે ભવ્ય લગ્ન કરવા છે. પછી એ બે ડીજે લાઈન વગાડે તો પછી ગામમાં પછી આ વસ્તુ સિક્વન્સ જવાય નહીં. એટલે તમારે બધાને વધારે આ પછી કેવો કાંટાળો તાજ છે, બરાબર? આ કરવામાં આગેવાની લીધી તો તમારે પહેલા એનો પેલો ભાર ઉપાડવો પડે. નાના માણસો તો તમારે જોડે રહેવાના છે, બરાબર? સરસ કામગીરી છે, ત્રણ મુદ્દા બહુ સારા મુદ્દા છે અને અમને ગમ્યા, બરાબર?